નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા સહાયક ડ્રાઈવર પંપ ઓપરેટરની ભરતી બે હજાર પચીસ માટે નોટિફિકેશન બહાર પાડી છે, જેમાં કુલ અઠ્ઠાવન ખાલી જગ્યાઓ છે. પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર પ્રતિ મહિને મળવાપાત્ર છે. તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચીસ રહેવાની છે. મિત્રો, આ વિડીયોમાં ખાલી જગ્યાઓ, લાયકાત, ઉંમર મર્યાદા, અરજી કરવાની રીત જેવી અગત્યની માહિતીની ચર્ચા કરવાના જ છે, તો વિડીયોને અંત સુધી જોડાઈ રહેજો. અને મિત્રો, વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોની શરૂઆત કરીએ. AMC recruitment બે હજાર પચીસ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીએ તાજેતરમાં અઠ્ઠાવન સહાયક ડ્રાઈવર પંપ ઓપરેટર ભરતી બે હજાર પચીસની જગ્યા માટે જાહેરાત પ્રકાશિત કરી છે, જેમાં એએમસીમાં નોકરી માટે લાયક ઉમેદવાર માટે આ એક સુવર્ણ તક છે. આ ભરતી માટે ખાલી જગ્યાઓ, લાયકાત, ઉંમર મર્યાદા, અરજી કરવાની રીત જેવી અગત્યની માહિતી મેળવવાના છે, તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. ત્યાર પછી જોઈએ AMC recruitment બે હજાર પચીસ. સંસ્થાનું નામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી. પોસ્ટનું નામ છે સહાયક ડ્રાઈવર પંપ ઓપરેટર. ખાલી જગ્યાની વાત કરીએ તો કુલ અઠ્ઠાવન ખાલી જગ્યા ઉપર ભરતી થઈ રહી છે. એપ્લિકેશન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછી જોઈએ અરજી કરવાની છેલ્લી તારીખ, તો મિત્રો, સત્તાવીસ ત્રણ બે હજાર પચીસ અરજી કરવાની છેલ્લી તારીખ છે. ત્યાર પછી જોઈએ શૈક્ષણિક લાયકાત, તો મિત્રો, સરકાર માન્ય સંસ્થા અથવા આઈટીઆઈ કોલેજમાંથી એસએસસી પાસ અને છ મહિનાનો ફાયરમેન કોર્સ અથવા driver pump operator course pass હોવો જોઈએ. ત્યાર પછી ફાયરમેન તરીકે ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ અને ડ્રાઇવિંગ ટ્રેડ ટેસ્ટ પાસ કરેલ હોવો જોઈએ. ત્યાર પછી જોઈએ પંપ ઓપરેટરનું સ્પર્ધાત્મક જ્ઞાન હોવું જોઈએ, તેમજ heavy passenger, heavy goods vehicle licence ત્રણ વર્ષનું હોવું જોઈએ, તેમજ બધા વાહનો ચલાવવાનું તેમજ મૂળભૂત સમારકામનું જ્ઞાન હોવું જોઈએ. ટ્રેડ ટેસ્ટ પાસ કરવો ફરજિયાત છે. ત્યાર પછી પસંદગી પછી ત્રણ મહિનાના વર્કશોપમાં તાલીમ લેવાની રહેશે, તેમજ રોસ્ટર નિયમો અને સિનિયોરિટી લિસ્ટના આધારે કાર્યવાહી કરવાની રહેશે. ત્યાર પછી નોટિફિકેશનમાં આપેલ ટ્રેડ ટેસ્ટ અને ફિઝિકલ સ્ટાન્ડર્ડ વિગતો અનુસરવાનું રહેશે. ત્યાર પછી જોઈએ ઉંમર મર્યાદા. તો મહત્તમ પાંત્રીસ વર્ષની ઉંમર મર્યાદા હોવી જોઈએ. ત્યાર પછી જોઈએ પગાર ધોરણ. તો મિત્રો, પહેલા ત્રણ મહિના માટે છવ્વીસ હજાર પ્રતિ મહિને પગાર મળવા પાત્ર રહેશે. ત્યાર પછી નિયમ મુજબ ત્રણ મહિનાનું પગાર પછી ફૂલ પગાર મળવા પાત્ર રહેશે. ત્યાર પછી અરજી કરતા પહેલા ઈચ્છનીય લાયકાત, અનુભવ, ઉંમરમાં છૂટછાટ, નોકરીની પ્રોફાઇલ અથવા અન્ય નિયમો અને શરતો માટે કૃપા કરીને સત્તાવાર જાહેરાત નોટિફિકેશન વાંચી લેવાની રહેશે. ત્યાર પછી જોઈએ ઓનલાઈન અરજી ફી. તો મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે ફક્ત બિન અનામત વર્ગના તમામ ઉમેદવારોએ અરજી ફી પાંચસો રૂપિયા અને અનામત વર્ગ, સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ અરજી ફી અઢીસો રૂપિયા ભરવાની રહેશે. તેમજ દિવ્યાંગ વર્ગના ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેશે નહીં. ત્યાર પછી જોઈએ ઓનલાઈન અરજી કરવાની રીત. તો Ahmedabad city dot G O V dot in ની લિંક ઉપર જઈ જે તે જગ્યા માટે દર્શાવેલ એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરી તમામ વિગતો ભરી અરજી સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ મોબાઈલ નંબર પર એસએમએસ આવશે, જેમાં ઉમેદવારનો એપ્લિકેશન નંબર દર્શાવેલ હશે. ઓનલાઈન અરજી સબમિટ થયેલી અરજી ફી ભરવા માટે સીધી જ એક લિંક ઓપન થશે, જેમાં જગ્યાનું નામ, એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી સબમિટ પર ક્લિક કર્યા બાદ ગેટવે પસંદ કરી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગથી પેમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યાર પછી મોબાઈલ નંબરમાં પેમેન્ટ સફળ થયાનો મેસેજ આવ્યા બાદ ફરી requirement and result click download રિસિપ્ટમાં જઈને ઓનલાઈન અરજીની રસીદ મેળવવાની રહેશે. આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આ હતી અગત્યની માહિતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સહાયક ડ્રાઈવર પંપ ઓપરેટર ભરતી માટે. તો મિત્રો, વિડીયોની માહિતી પસંદ પડી હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય.